બનાસકાંઠા જિલ્લાના મતદારોને ઉત્સાહપૂર્વક 100% મતદાન કરવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર આનંદ પટેલની અપીલ. પાલનપુર ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરની ઉપસ્થિતિમાં ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓની તાલીમ અને બેલેટ પેપરથી મતદાન યોજાયું. ગુજરાત વિધાનસભાની સામાન્ય ચૂંટણી 2022 આગામી તારીખ 5મી ડિસેમ્બરના રોજ યોજાનાર છે. આ ચૂંટણીમાં 100% મતદાન થાય તે માટે ચૂંટણી તંત્ર દ્વારા વ્યાપક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. પાલનપુર આઈટીઆઈ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર આનંદ પટેલની ઉપસ્થિતિમાં ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓની તાલીમ અને બેલેટ પેપરથી મતદાન યોજાયું હતું. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના મતદારોને ઉત્સાહપૂર્વક 100% મતદાન કરવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર આનંદ પટેલે અપીલ કરતા જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લાની 9 વિધાનસભા ક્ષેત્રોમાં આગામી તારીખ 5મી ડિસેમ્બરના રોજ મતદાન યોજાનાર છે. એના માટે જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી પૂરજોશમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે જિલ્લામાં 9000 જેટલા પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, મહિલા પોલિંગ કર્મચારીઓને અલગ અલગ ફરજ સોંપવામાં આવેલી છે. એવા કર્મચારીઓ ભાઈઓ બહેનોને તાલીમ આપવામાં આવેલી છે. આ કર્મચારીઓ ઉપરાંત પોલીસ તંત્રના જવાનો, એસટીના કર્મચારી તથા દિવ્યાંગ નાગરિકો અને 80 વર્ષથી વધારે ઉંમર ધરાવતા નાગરિકો કે જેમણે પોસ્ટલ બેલેટ માટેની માંગણી કરેલી છે. આવા લગભગ 20,000થી વધારે નાગરિકો અને ફરજ ઉપરના કર્મચારીઓ, અધિકારીઓ પોતાનો મતાધિકાર પોસ્ટલ બેલેટના માધ્યમથી ફેસિલિટેશન સેન્ટર ઉપરથી કરી રહ્યા છે. કલેક્ટર દ્વારા કહ્યું કે વિશાળ ક્ષેત્રફળ ધરાવતા બનાસકાંઠા જિલ્લામાં 2613 જેટલા બૂથમાંથી 18 જેટલા બૂથ શેડો એરિયામાં આવે છે. મુક્ત અને ન્યાયી ચૂંટણી માટે પહાડી વિસ્તાર ધરાવતા દાંતા વિધાનસભા મત વિસ્તારમાં વાયરલેસ સેટ અને વિડીયોગ્રાફી સહિતની સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવશે. રિપોર્ટર રાજ ગચ્ચર, પાલનપુર.
બનાસકાંઠા જિલ્લાની 9 વિધાનસભા ક્ષેત્રોની આગામી મતદાનની જે તૈયારીઓ છે એ તૈયારીઓ જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી પૂરજોશમાં અત્યારે કરવામાં આવી રહેલી છે. આપણે લગભગ 9000 જેટલા પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, મહિલા પોલિંગ કર્મચારી, એ પ્રકારે અલગ અલગ ડ્યુટી જેમને સોંપવામાં આવેલી છે એવા કર્મચારીઓની તાલીમ હાલમાં કરવામાં આવી રહેલી છે. આ કર્મચારીઓ ઉપરાંત પોલીસના જવાનો, એસટી તંત્રના જવાનો, એ ઉપરાંત એવા દિવ્યાંગ નાગરિકો અને 80 વર્ષથી વધુ ઉંમર ધરાવતા નાગરિકો કે જેમને પણ પોસ્ટલ બેલેટ માટેની એમને માગણી કરેલી છે. આવા લગભગ 20,000થી વધારે નાગરિકો, ફરજ ઉપરના કર્મચારીઓ, અધિકારીઓ પોતાનો મતાધિકાર પોસ્ટલ બેલેટના માધ્યમથી ફેસિલિટેશન સેન્ટર ખાતેથી ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના તમામ નાગરિકોને આપણે ઉત્સાહપૂર્વક 5 ડિસેમ્બરના દિવસે આપના મતદાન મથક ખાતે જઈ અને 100% મતદાનની પ્રક્રિયામાં આપણે આપનો પરિવાર જોડાય એવી હું અપીલ.